ઓન થયું છે સર, આપ થોડુંક બોલશો તો આપનો
જી, સંભળાય છે?
સર, આવી ગયો છે, પ્લીઝ.
જી.
સ્વાગત છે સર.
સ્વાગત છે. નમસ્તે નરેશભાઈ, યામિનીબેન.
નમસ્તે.
નમસ્તે સર.
લોકડાઉનના આ કપરા કાળમાં ટેકનોલોજીના માધ્યમથી આપણે સૌ જુદા જુદા વિસ્તારમાં બેસીને, જુદા જુદા શહેરમાં બેસીને, પ્રવીણભાઈ મુંબઈથી, ભારતીબેન બારડોલીથી, આપણે સુરતથી, ક્યાં ક્યાંથી મુરબ્બીઓ અને મિત્રો એક પ્લેટફોર્મ ઉપર, એક સભાગૃહમાં, હવે સભાગૃહની વ્યાખ્યા પણ બદલાઈ ગઈ છે, તો એક જુદા સભાગૃહમાં ટેકનોલોજીના માધ્યમથી આપણે સૌ મળ્યા છીએ ત્યારે આપ સૌનું હું અભિવાદન કરું છું.
ખરી વાત છે.
ખાસ કરીને યામિનીબેનના માતૃશ્રીનો આજે જન્મદિવસ છે ત્યારે હું મારી સમગ્ર ચેતનાથી એમને શુભકામનાઓ આપું છું. અમેરિકાની સુપર મોડેલની બેસ્ટ સેલર આત્મકથા, નરેશભાઈએ કહ્યું એમ, જેના પરથી હોલીવુડની ફિલ્મ પણ બની હતી, તે એક ગુજરાતી નાટક રૂપે સ્ટેજ ઉપર ભજવવાનો અને સ્ટેજ ઉપર નાટ્ય સ્વરૂપે એને ભજવ્યા પછી પુસ્તક રૂપે પ્રગટ કરવાનો યશ જેમને ફાળે જાય છે તેવા યામિનીબેન વ્યાસને આ પુસ્તકના પ્રાગટ્ય ટાણે હું હૃદયના ઉમળકાથી આવકારું છું અને અભિનંદન આપું છું.
આભાર સર.
મને આનંદ એ વાતનો છે, જો નરેશભાઈએ એનો ઉલ્લેખ ન કર્યો હોત આરંભમાં તો હું પણ એ વાત ન કહે, પણ નરેશભાઈએ કહ્યું કે આ નાટક પહેલવહેલું વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના સભાગૃહમાં ભજવાયું હતું. આપણે તો સાહિત્યમાં કહીએ છીએ, હું તો નિમિત્ત માત્ર. આપણે તો માત્ર નિમિત્ત હોઈએ છીએ, પણ આ કળિયુગની કૃપા ચાલે છે એમ લોકો કહે છે, અને કળિયુગમાં કોઈ માણસ બીજા માણસના નાના પ્રેમને પણ યાદ નથી રાખતો, ત્યારે નરેશભાઈ 4 વર્ષ પહેલાની આ ઘટનાને તમે યાદ રાખી, એટલે હું તહે દિલથી તમારો આભાર માનું છું. નહીતર પેલી પંક્તિમાં કહે છે ને કે યાર દોસ્ત કિસકે ખાએ પીએ ખિસકે.
Sir, on the contrary. <laughs>
પણ તમે એવું નથી કર્યું, તમે એનો ઉલ્લેખ કર્યો, એનો મારો રાજીપો પ્રગટ કરું છું. અને હું ત્યારે પણ આ ઘટના સાથે જોડાયો હતો અને આજે પુસ્તક રૂપે પ્રગટ થાય છે ત્યારે એ ઘટના સાથે જોડાયો છું.
જી.
નરેશભાઈ, હું મારા પ્રવચનમાં ક્યારેક ક્યારેક ક્યાંક ક્યાંક કહેતો હોઉં છું કે આ દેશ દુર્ઘટના પ્રધાન છે. તમે છેલ્લા થોડા સમયનો, થોડા વર્ષોનો અભ્યાસ કરો તો પણ ખબર પડે કે આ દેશમાં એક પણ દિવસ એવો નથી જતો કે જેમાં કોઈને કોઈ દુર્ઘટના ન ઘટી હોય.
હા.
અને એવી દુર્ઘટના ધ્યાન ઉપર આવે ત્યારે અંદરથી એક પ્રકારનો વલોપાત, એક પ્રકારનો ઉદ્વેગ, એક પ્રકારની પીડાનો મને અંગત રીતે અનુભવ થાય છે. અને આપણા જેવા, મારા જેવા સૌને એ થાય જે સંવેદનશીલ છે. સમસંવેદન એવો શબ્દ સુરેશ જોશી પ્રયોગ કરતા હતા. પણ આવી દુર્ઘટનાઓની વચ્ચે જ્યારે કોઈ ઘટના બને ત્યારે એવું થાય કે રણમાં ખરેખર પારિજાત ખીલ્યું છે.
વાહ.
વાહ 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 સર વાહ.
અને આજે તો સાચા અર્થમાં આ પુસ્તકનું પ્રાગટ્ય જ્યારે થઈ રહ્યું છે ત્યારે રણમાં ખીલ્યું પારિજાત એનો અનુભવ થાય છે. યામિનીબેન એક બહુમુખી પ્રતિભાશાળી વ્યક્તિત્વ છે. ગદ્ય અને પદ્ય આ બંને સ્વરૂપોમાં યામિનીબેને ખેડાણ કર્યું છે. ફક્ત સુરતમાં જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં રંગમંચ પરના એક અભિનેત્રી તરીકે યામિનીબેન નું નામ એમના કામને કારણે જાણીતું બન્યું છે. યામિનીબેનની ગઝલો અને ગીતો અનેક ગાયકોએ ગાયા છે, તો તેમના અભિનયથી નાટ્યગૃહ અને અનેક વખત તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું છે, એનો હું સાક્ષી છું. આફ્રિકાની અત્યંત પછાત અને રઝળતી જાતિ સોમાલિયાના પુરુષ પ્રધાન સમાજના સ્ત્રી વિરોધી રિવાજો અને તેને કારણે જિંદગીભર પીડા ભોગવતી સ્ત્રીઓની ત્રાસદાયક સત્ય કથા આ પુસ્તક પ્રકાશનના કેન્દ્રમાં છે.
હું આનંદ મારો ત્યારે બેવડાય છે, કેમ કે હું યામિનીબેનને જાણું છું. આમ તો દરેક વ્યક્તિ સંવેદનશીલ હોય છે, પણ યામિનીબેનની સંવેદનશીલતા વધારે તીક્ષ્ણ હોવાનો મને અનુભવ થયેલો છે. આચાર અને વિચારનું ઐક્ય મેં એમનામાં પ્રગટ થયેલું જોયું છે. અને ખાસ કરીને એક સ્ત્રી તરીકે સ્ત્રીની સંવેદનાઓને આલેખવાનું યામિનીબેનને વધારે ફાવ્યું છે. એટલે બીજી રીતે કહીએ તો એમાં એમની ફાવટ છે. મેં કહ્યું એમ કે આદિકાળથી સ્ત્રી પીડા ભોગવતી આવી છે. અલબત્ત શાસ્ત્રોએ દેવીનો દરજ્જો આપીને ઊંચે ગોખલામાં એને બેસાડી દીધી, પણ વાસ્તવિકતા મારા અને તમારાથી અજાણી નથી. કદાચ સ્ત્રી પીડાનું બીજું નામ બની ગયું છે. આવી એક સ્ત્રીની પીડા, અંગછેદનની અત્યંત ઘાતકી કહી શકાય એવી ક્રિયાનો ભોગ બનેલી નાયિકાને સુપર મોડલ બન્યા પછી નારીના મૂળભૂત અધિકારોની રક્ષા માટે જે સંઘર્ષ કર્યો તેને ખૂબ જ અસરકારક રીતે યામિની વ્યાસે શબ્દનું સ્વરૂપ આપ્યું છે, શબ્દ દેહ આપ્યો છે. આ નાટકની સ્ક્રિપ્ટ નાટ્ય લેખન સ્પર્ધામાં વિજેતા થયેલી છે. એટલું જ નહીં, યુનિવર્સિટીમાં જે પહેલી વખત ભજવાયું હતું તે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી દ્વારા એની ભજવણી થઈ હતી. એટલે એક અધિકૃત સંસ્થા ગુજરાતની અને સરકારી સંસ્થા દ્વારા એને ભજવણીની મંજૂરી અને ખર્ચ આપવામાં આવ્યો હતો. નાટ્ય જગતનું કોહિનૂર જેવું નામ જો કોઈ હોય તો તે નામ પ્રવીણભાઈ સોલંકીનું છે. પ્રવીણ સોલંકી અને નાટક જાણે એક છે, એક સિક્કાની બે બાજુઓ છે. નાટક સાથે સંકળાયેલા તમામ લોકો આ વાત જાણે છે. પ્રવીણભાઈનો ઉલ્લેખ એટલા માટે કરું છું કે પ્રવીણભાઈ દ્વારા આ નાટકને પોખવામાં આવ્યું છે, એ કોઈ નાની સરખી વાત નથી. પ્રવીણભાઈ એક એવી વ્યક્તિ છે જે સીધું સટ કહેવામાં માને છે.
અને એટલા માટે આ નાટ્ય પુસ્તકનું મૂલ્ય મારે માટે પણ ઘણું વધારે છે. રણમાં ખીલ્યું પારિજાત પુસ્તકના પ્રાગટ્ય પ્રસંગે હું મારો આનંદ વહેંચું છું અને યામિની બેનને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. પુસ્તક પ્રાગટ્યના સત્કાર્યમાં મને નિમિત્ત બનાવ્યો તેથી યામિનીબેન અને નરેશભાઈ કાપડિયાનો પણ હું આભાર માનું છું. યામિનીબેન, માં સરસ્વતીની કૃપા આપના ઉપર આવી વરસતી રહે અને માં સરસ્વતી આપની પાસે જે કંઈ લખાવે તે સમાજ સુધી પહોંચે એવા શુભાશીષ આપું છું, અભિનંદન આપું છું અને એવી પ્રાર્થના કરું છું કે તમારી પાસેથી શબ્દ પ્રસાદી હંમેશા મળતી રહે. સુરતની એક સર્જનશીલ વ્યક્તિ, કોઈ પણ શહેર એ એમાં કેટલા બ્રિજ છે, એમાં કેટલા બહુમાળી મકાનો છે, ઊંચામાં ઊંચી ઇમારત કેટલા માળની છે, એ માત્ર આટલાથી જ ઓળખાય. એમાં કેટલા મોલ છે એનાથી જ ઓળખાતું નથી શહેર. શહેર એની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓથી, એની સંસ્કારિતાથી પણ ઓળખાતું હોય છે. અને એટલા માટે હું યામિનીબેન આપને અભિનંદન આપું છું કે સુરતની આ ઓળખ આપવામાં આપે મદદ કરી છે. આપના તરફથી ભવિષ્યમાં પણ આવા પુસ્તકો મળતા રહે એવી અપેક્ષા સાથે હું આ ઓચ્છવ એવો શબ્દ પ્રયોગ છે વૈષ્ણવ સંપ્રદાય.
સરસ, વાહ.
આ એક ઓચ્છવ છે, શબ્દનો ઓચ્છવ. અને આપણે શબ્દના માણસો, મારા ને તમારા તો બીજો ઓચ્છવ હોય પણ શું નરેશભાઈ, આપણે તો કલા સાથે જોડાયેલા માણસો, આપણા માટે ઓચ્છવ તો આ ઓચ્છવ. આજની સાંજ ઢળતી રાત રળિયામણી કરી છે, એનો આનંદ પ્રગટ કરીને આપને શુભેચ્છાઓ આપું છું. Thank you very much.